તો મિત્રો હવે ફાઇનલી પૂરી ગયા ભગુડા. વાહ ભાઈ વાહ, સમજો. અને ડેકોરેશન જોવો તમે, સમજો. આવું પબ્લિક તો મેં ક્યાં જોયું હોય મિત્રો. પબ્લિક જોવું તો પબ્લિક સમજો, ડુંગરા માથે બેઠું, ડુંગરા માથે. મિત્રો તમે ડેકોરેશન જોવો એકવાર, સમજો. આવું તો ક્યાંય ડેકોરેશન ન હોય, મોગલ માની જાય હો. ગઢવી જોવાય તો તમારે ફેમસ સેલિબ્રિટી સેલ્ફી સેલ્ફી જો મિત્રો. ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા લોકો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવારના 8 વાગ્યા છે, મસ્ત ફ્રેશ થઈ ગયા, દૂધ અને રોટલી નાસ્તો કર્યો. હવે જઈએ વાડી બાજુ. દીદી જો સાફ સફાઈ કરે છે. મારે પ્રકાશને જવું છે વાડીએ, થોડું કામ છે. હાલો વાડી, અમારે શું કામ છે વાડી કહેશું, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ફટાફટ હાલો. ભૂ આવેલા આવે છે. જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
રાવું ખાય ખોદવા રાહત કામ.
હાલો રાહત કામમાં.
હાલો તો મિત્રો જો વાડી આવી ગયા. થોડો હજી ગળુમાં પ્રોબ્લેમ લાગે છે મને. શેરડી રસ વાહમાં પીડ્યો આપણે પ્રકાશ.
કાલે પીધો હું લઈ ગયો.
હા તમે કહેતા રહેવા દે રહેવા દે, પણ હું કહું હવે રહેવાવું જોઈએ ને ગરમીનું, કા પી નાખીએ હું કહું હવે. એટલે થોડીક અસર છે ગળાની, કાંઈ વાંધો નહીં, મટી જશે. અને જો આ તાર અમારે છે ને બાંધવાના છે, કાં તાર બાંધવાના છે. અને ગાવું જો પડખા લીલું છે, હેરાન કરતી છે ને પ્રકાશ,
એટલે બાંધવા પડે.
તાર બાંધવા પડશે. તો કેવું મસ્ત પાણી આવે તો એમને અમે કેમ પાણી વાળીએ ઘરે, એ રીતના અમને ચાલુ પાણી વાળવાનું, કેમ કે બધું ખડ એમને પાઈ દઈએ ને તો પછી ખડ બધું બળી જાય. ચાલો જે કામ હતું થઈ ગયો, વાયર બંધ થઈ ગયો મસ્ત. ઠેઠ લગી પુગાડી દીધો ને. હાલો હવે ઘરે ભાગી ગયા, તડકો થઈ ગયો છે, 11 વાગી ગયા. હાલો ઘરે મળી આવે. ચાલો ઘરે બી આવ્યા પાછો મસ્ત મોડું પડે તો એ મજા આવી ગઈ, તડકા હેરાન થઈ ગયા હતા. અને અત્યારે ચિપ્સ વાળી અમારે કરવી છે. જો આ મશીન છે, રાખો. અરે મને વાગી ગયા હમણાં. આ બટેટું રાખીને હમણાં જો આમ રાખશું એટલે હમણાં ચિપ્સ તૈયાર. તો હાલો ફટોફટ તૈયાર કરી લઈએ. બીજું શું બનાવી નાખ્યું?
કેવું કઢી
કેળું
કેવું
કેળું કે લ્યા તો
કેવું નહીં, કઢી
એમ તો કે કેળું
તો ક્યું ક્યું યા
કયું શું બનાવ્યું બીજું એમ
કઢી રોટલા રોટલી.
ઠીક. તો હાલો ફટાફટ બનાવી છે મિત્રો. તો ચિપ્સ આપણે તૈયાર થઈ છે જી, કટિંગ કરી છે, આપણે તળવાની છે. આમાં મીઠું બધું નાખી દીધું છે. તો હાલો ફટાફટ છે ને ચિપ્સ ખાવા હાલો. ત્યારે આમ ગરમ થાય ફટાફટ બનાવી નાખી, તળવાની છે ને પછી આમ મીઠું ને મરચું નાખવાનું એટલે રેડી. મિત્રો તો ચિપ્સ છે ને દીદીએ થોડીક આમ હલાવીને તે આમ કટકા કરી નાખ્યા. બની સુપર. કેમ બની? સારી બની. હવે પૂડી પે પૂડી હાલ ખાઈ લે કે એમ કે છે. હાલો ખાવા કઢી બનાવી છે, રોટલી બનાવી છે.
બધું બનાવીશું.
વાહ, કેવી દીકરા કેવી લાગી તને? વાહ, એક નંબર લાગી છે. તો હાલો ખાવા. મિત્રો હાલો સાંજ થવા આવી, 7 વાગી ગયા છે અને અમે પાછા તૈયાર થઈ ગયા છે. તમને કીધું કે અમારે ફરવા જવાનું છે, ક્યાં જવાનું છે? આજ છે 20 તારીખ છે અને ભગુડા છે, 28મો પાટોત્સવ છે મિત્રો. મસ્ત આયોજન કર્યું છે બધાએ. તો અમે જો અમારે પૂડી છે, ઘણા આખું આમ ઘણું આવે છે, અમારા જીજુ આવે છે. તો તૈયાર થઈ ગયા છે બધાય.
આરામથી હોતા થઈ.
તો આવવાનું નથી, ઊભા તો થાવ હવે.
જઈએ જઈએ.
તો મિત્રો પૂડી આવે છે, પછી જયદીપ, ભાર્ગવ, શુભમ, જગદીશ બુવા, અમારે ઘણા છોકરા બધા આવે છે. મજા આવશે હારે, હાલો એન્જોય કરશો. તમને પણ હારે હારે દર્શન કરાવી કેવું આયોજન છે બધું બ્લોગમાં તમે રહેશો, મજા આવી જશે. હાલો નીકળીએ ભગુડા, જય મોગલમાં, મોગલમાંનું નામ લઈને નીકળીએ. હાલો મજા આવશે તમને. તૈયાર થઈ ગયા અમારા ફુવા તૈયાર કર્યા, અમારા પૂડીભાઈ ઓલા તો આગળ નીકળી ગયા, અમારા તીનું ને બધા જયદીપની. હાલો જીજુ, અમારા શુભમ. હાલો શુભમ. હાલો વચમાં બ્રેક આવી ગયો, સોડા બ્રેક આવી ગયો છે. કેમ જીજુ? હાલો પીવા સોડા. અમે તીનું ઓલા બધા આવી ગયા, નોખા નોખા પડી ગયા અમે બધા. હાલો હાલો પીવા સોડા. અમે ભગુડા નો ગયા, પેલા બગદાણા આવી ગયા, કેમ કે બગદાણા દર્શન કરતા જઈએ. ચાલુ એમ બંધ થઈ ગયો. જો આ બગદાણા, એ બાપા સીતારામ. અમે જો બધા ભેગા થઈ ગયા મસ્ત, અને ટ્રાફિક ફૂલ છે અહીંયા. ચાલો હવે અંદર જઈએ. સમજો ભગુડા જવાનું છે, પેલા બગદાણા જઈએ અને નીચે ક્યાંય ક્યાં આવવું છે પેલા. હાલો અહીં પણ દર્શન કરતા આવીએ મસ્ત. હાલો હાલો પેલા હતી પેલા પ્રસાદી લેવા વેવા અમે. ક્યાં પૂડી? તો જો પ્રસાદીમાં દૂધ છે, કઢી છે, શાક અને મસ્ત પ્રસાદી છે. જો તમે અત્યારે ચાલો પ્રસાદી લઈ પછી દર્શન કરતા આવીએ. અમે તો પ્રસાદી લીધી, હવે દર્શન કરતા આવીએ. આ કે પેલા પ્રસાદી લેવા જ આવી છે. હું કહું હાલો એમ કરીએ, પછી દર્શન કરાવીએ. હાલો હું હાલો હવે પેલા છે ને દર્શન કરતા આવીએ. હાલો મસ્ત.
આ નીચે છે ને મંદિર, મેન મંદિર, ના દર્શન કરે તો ઉપર કઈ ગયા નહીં, લેટ થાય છે. અમારે ભગુડાજી પહોંચવાનું છે કાબુ, એટલા માટે રોલતા છે તો આવશું. તો હાલો, અત્યારે આ મેન મંદિરે આપણે તો દર્શન કરી લીધા, આપણે ઉપર ગયા નથી કેમ કે ના બહાર તો બહાર જોવે છે બધા. હાલો જઈએ આપણે હવે ભગુડા. વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હાલો ફાઇનલી ભગુડા પૂરી ગયા. ગાડી પણ મૂકી દીધી મસ્ત. જો અને ટ્રાફિક તમે જો અત્યારે હમાતું નથી, સમજો આખા બોલેરા ને બોલેરા આવે છે. ઓહો, અમે પણ હાલીને જઈએ છીએ. અહીંથી હજી 2 કિલોમીટર હાલવાનું છે. કા આટલા પબ્લિક આવ્યા જો અમારે.
ગાડી પડી.
ક્યાં છે અમારે કેતન આવ્યા છે, જયરામભાઈ ત્યાં ગયા? હા, અમારે જયરામભાઈ પણ આવ્યા છે. તો બધા આવ્યા છે અમારે, બધા આખું ભેગું થઈ ગયું ફેમિલી. હાલ્યા જઈએ છીએ. હાલો તો મિત્રો, હાલો ફાઇનલી પૂરી ગયા ભગુડા. વાહ ભાઈ વાહ, સમજો અને ડેકોરેશન જોવો તમે, સમજો આવું પબ્લિક તો મેં ક્યાં એમ જોયું હોય. આમ તો વિચાર કરો ને, સમજો ડુંગરા પર બેઠા માણસો, સમજો ડુંગરા પર, ડુંગરા પર માણસો બેઠા, સમજો. ઓહો આમ મિત્રો પબ્લિક જોવું તો પબ્લિક સમજો ડુંગરા માથે બેઠું, ડુંગરા માથે. ઓય પહેલી વાર જોયું મિત્રો, આ પહેલી વાર આવું આપણે જોયું છે. 28મો પાટોત્સવ છે મોગલ માનો. જો બધા હવે રખડે છે, મજા આવે છે. સમજો પબ્લિક જોવો તમે. ભાઈ ભાઈ મોગલ માની જય. મિત્રો તમે ડેકોરેશન જોવો એકવાર, સમજો આવું તો ક્યાંય ડેકોરેશન ન હોય. મોગલ માની જય. ઓ હોય ભાઈ કે એક નંબર હો, તમે જરૂરથી પધારજો. હું પધારે આ પતી ગયું છે બધું. અત્યારે આવવાની જરૂર હતી 20 તારીખે. જેટલા મોગલમાં આવ્યા હતા એ બધા કોમેન્ટ કરો, તમે કોણ કોણ આવેલા છો.
હોય તો મારે કઈ જોતું નથી. શું કે માંગલના પ્રતાપે મારે
મસ્ત મોગલમાના દર્શન થઈ ગયા, મજા આવી ગઈ દર્શન કરી નાખી. વિડીયો બંધ છે, ચાલુ હોય બકા. અને ડેકોરેશન જો, મને તો ડેકોરેશન જોઈને જ મને કાંઈક થઈ ગયું ઘડીક તો, કાંઈ ઘટે નહીં. હવે પૂરીભાઈ કેમ લાગે છે? મજા આવે ને? તો વાંધો નહીં. મિત્રો પબ્લિક જોવું હોય તો તમારે સમજો. ઓહો હો, સમજો વિડીયો વાળા બધા બહુ પબ્લિક છે સમજો, કાંઈ ઘટે નહીં હો મિત્રો આમાં. હાલો ડુંગરા પર આવી ગયા અડધે લગી. આ તેજી ઉપર ચડવાનું છે. જો આટલા ગઈ દોડા પણ મજા આવી ગઈ. હાલ્યા જઈએ, હજી આટલું ચડવાનું છે. હાલો હાલો ઉપર પૂરી ગયા અમે, હવે દર્શન કરતા આવીએ. હાલો ઉપર અહીં પેલા થાકી ગયા આટલા અમે આટલા આવ્યા છે, અમે બીજા હાંધા નીચે છે, આટલા અમે ઉપર આવ્યા છે. હાલો દર્શન કરતા આવીએ.
હાલો હાલો
તમે પબ્લિક જોવો સમજો, લાખો માણસ છે.
હાલો
ઓ હોય આટલું બધું પબ્લિક.
હાલો
રેને ભાઈ શુભમ અમારે રાયડું નાખે, શું કરું? બહુ મજા આવી ગઈ ઉપર. ઉપર ડેકોરેશન એક નંબર છે. જો જો બધું ડેકોરેશન. મસ્ત દર્શન ઉપર થઈ ગયા મંદિરના ડુંગરા પર. હવે નીચે પાછા જઈએ. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હાલો અહીંથી પાછા નીચે. મિત્રો અહીંયા પણ ડુંગરામાં પબ્લિક બેઠું છે. જો જો ડુંગરા માથે પબ્લિક બેઠું, જો દેખાય છે તમને કેટલું બધું બેઠું છે.
કોટી કોટી વંદન કરી, માતાજીને વંદન કરી, પધારેલા બધા જ મહેમાનોને અહીંયાથી અમારા વતી અને ભગુડા ટ્રસ્ટ વતી સ્વાગત કરી અને અમારા બધા જ વડીલ કલાકાર મિત્રો, અમે બધા તમને માના સાનિધ્યમાં આનંદ કરવા માટે આનંદ કરાવવા માટે આવ્યા છે.
મારા સોમનાથથી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશન આવો જોઈએ. હા મારો બાપુ, હા હા હા.
રામ આએંગે.
મારા દબારિકાના ઠાકરની વાત ના થાય.
વાત જ ન થાય.
મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મિશ્રી, મીઠુડી ધરતી. આહા, હજાર હજારની ચાંદીની નોટ કમા કમા બાઉ બા ખૂબ આપે મોગલ. અને મોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. આ કહે
ભાઈ ભાઈ ભાઈ, લાઈટું કરી, લાઈટું બાપુ. પડી જાવ મિત્રો, લાઈટું કરી, લાઈટું.
બેઠા બેઠા બધા બેઠા રહેજો, એટલે બરાબર આપણી વ્યવસ્થા જળવાય અને અવ્યવસ્થા ઊભી ન થાય. એટલે બેઠા બેઠા અમારો મીઠડો મામો હેમંત મામા ખવા, જેના પિતાશ્રી પણ એવા દાતાર હતા, પોતે પણ ખૂબ સારા કાર્યો કરે છે. એવા હેમંત મામા ખવા ધારાસભ્ય શ્રી જામનગર, એમના તરફથી 51,000 રૂપિયા અહીંયા આપવામાં આવે. હા હા, બધા એક હાથ પાછળ ન રહેવો જોઈએ. હા હા, જો ઝાડની નીચે બેઠા એ મને દેખાય છે, એ ગામ આપણું અહીંયા. હા હા,
કીર્તિદાન ગઢવી. ચલો હવે શેરડીનો રસ પીએ, બહુ હામો મસ્ત મજા. કીર્તિદાન ગાય છે, અમે તો ભાગ્યા આવ્યા. શેરડીનો રસ હાલે તીનું હાલો, આમ ભાગ્યા બે એમ હાલે લગાય. હાલો શેરડીનો રસ પીવા હાલો. અત્યારે અમારે હિતેશભાઈ મળી ગયા જો કે જાતી જડી ગયો ભાઈ.
હા, હાલતા હાલતા ચડી ગયા આયા. હા,
હું કા હિતેશભાઈ ક્યાં મળી ગયા અત્યારે?
આયા ચડી ગયા જો ને.
કેમ મજા આવે?
મજા આવો અહીંયા. અમે તો આવે છે, 2 વર્ષ થઈ ગયા મારા આવવાના.
હા, પાંચ પીપળા નજીક જ પડે આને.
અમારા નજીક થાય, મજા આવે.
પબ્લિક જોવો તમે તો હું તો અહીં ભટકાઈ ગયો હિતેશ,
અત્યારે આમાં માણસ ચડે તેમ નથી, એવડી પબ્લિક છે.
ચડે એમ નથી તો. હા હાલો સબસ્ક્રાઈબર હિતેશ ભેગા આવેલા છે બધા જો આપણે પાંચ પીપળાના
ભેગા છે બધા, બધા ફ્રેન્ડ જ છે બધા. જોતા એટલે વિડીયો જોવો છો ને.
વિડીયો જોવો ને તો વાંધો સપોર્ટ કરતા રહેજો, વાંધો નહીં.
હા.
હાલો જા દર્શન કરતો હોય ગઢવી જોવાય તો તમારે ફેમસ સેલિબ્રિટી જો બધા સેલ્ફી લઈ જો જો કેમ ગયા જો સેલ્ફી સેલ્ફી જો મિત્રો જો જાય. તો તમારે જોયું તો ગાડી આ મોટા મોટા ક્રિએટરની ગાડી છે જોવો તમે. વાહ ભાઈ વાહ, આપણે પણ ક્યારેક ક્રિએટર બનશું મોટા તમારા સપોર્ટથી. કા તમે જોવા આવે ગાડીઓ બધી.
કંકુડા ડોળાના માના પગલા દેખાણા, ઝાંઝરના ઝણકારે મારી મોગલ માડી આયા. ઓ કંકુડા ડોળાના રે માના પગલા દેખાણા, કંકુડા ડોળાના રે માના પગલા દેખાણા, ઝાંઝરના ઝણકારે મારી મોગલ માડી આયા. બાપો બાપો એ કોઈને વેણે મલી, કોઈને મેણ રે મલી, મને તો માં ખરા તાકડે મલી, એ ભલે મારી લાખું મારા ભાગલે મળ્યા. એમર ભાઈ કનોડાની લાખું મારા ભાગલે મળ્યા.
કીર્તિદાન ગઢવી અને માયાભાઈ આહિર જો જાય છે મિત્રો. હાલો હવે
ફ્લેશ લાઈટ ચાલુ કરીને મારું ફેવરેટ ગીત મને ગમે છે અને મારી ફરમાઈશ.
6:30 વાગી ગયા, બધો પ્રોગ્રામ સારો છે. અમે ભાગ્યા હવે ઘર બાજુ, કેમ કે આખી રાતનો ઉજાગરો છે. હાલો પાછા હવાની ગાડી લઈને ઉપડી જાવ. હાલો મિત્રો, હાલો પાછા બગદાણા પી ગયા, કેમ કે ચા પાણી પીતા જઈએ. ક્યાં છે ભાઈ?
બાકી તો મંદિર
મંદિર અમે તો દર્શન કરી આવ્યા, પાછા હતા ના બગદાણા આવી ગયા મિત્રો. પછી ઘરે નીકળીએ, થોડા ચા પાણી પી લઈએ. મસ્ત બગદાણા 24 કલાક ચાલુ હોય તો હા પીતા પીવા બગદાણા બાપાની. જય બાપા સીતારામ. ગુડ મોર્નિંગ બધાને. મોઢું ધોયું, ફ્રેશ થયા, ચા પાણી પીધા બગદાણા બાપાએ. જય બાપા સીતારામ. હાલો ઘર બાજુ નીકળીએ. આને તો વિડીયો ઉતારવો દે ને, વિડીયો હવાર હવાર પથારી પર ભાઈ. હાલો મિત્રો ઘરે મળી. હાલ ડાયરેક્ટ હવે. ઓલા પ્રકાશ ક્યાં આવી ગયા? પ્રકાશ મિત્રો હાલો પાલીતાણા પૂરી ગયા. હવે છે ને ટેટી લેવાની છે જીજુ હાટું, હવે પ્રિન્સભાઈ માટે એ જીજુ ટેટી લે છે. કા આ ભૂખરો થઈ ગયો મારો છોકરો. ધૂળ ધૂળ. હાલો ઘરે આવી ગયા, ફ્રેશ થઈ ગયા થોડાક મસ્ત. દીકરા માટે ભાગ લેવો છે, ફ્રૂટ લેવું તો બધું ખાય છે અહીં. પણ મજા આવે એવું હતું કાર્યક્રમ પાટોત્સવ. કેટલા મોટા મોટા ગાયકકાર આવ્યા હતા, રાજભા ગઢવી ને કીર્તિદાન ગઢવી.
આવવાનો તો આ રહી ગયો. આને ન લઈ ગયા તમે?
તારે આવું દીકરા
તમે ન લઈ જાવ.
માયાભાઈ આહી ને ઓહો હો, બહુ મોટા સેલિબ્રિટી આવ્યા મિત્રો. તમે જોયું હશે બ્લોગમાં. અને અમારે બોલવાની હિંમત નથી, હવે થોડો નાસ્તો કરીને સુઈ જવાનું છે, ઢળી જવાનું છે. તો મળે નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. છે માતાજી મિત્ર, બાય બાય બાય. સબસ્ક્રાઈબ કરો, બાય બાય. સબસ્ક્રાઈબ કરે કે દીકરા સબસ્ક્રાઈબ કરો એમ કે
સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
By.